One start. નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મોહિબ. મોરબીથી કોંગ્રેસની ન્યાયયાત્રાની શરૂઆત થઈ છે ત્યારે કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તમામ લોકો આ યાત્રાની અંદર જોડાયા છે. ત્યારે આપણી સાથે રાજુભાઈ આહીર છે, લોક સાહિત્યકાર છે, કોંગ્રેસના OBC મોરચાના પ્રમુખ પણ છે ગુજરાત લેવલના. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું કહેશો રાજુભાઈ, શું લાગી રહ્યું છે?
જી સાહેબ, જી સાહેબ.
યાત્રા જેમ જેમ આગળ વધતી જઈ રહી છે, વરસાદ પણ પડી રહ્યો છે અને છતાંય આ યાત્રા જોમ અને જુસ્સાથી આગળ જઈ રહી છે. તમારી ભાષામાં શું કહેવાય?
અમારી ભાષામાં તો સાહેબ આજે ખરેખર આમ તો હરખ તો હું ન કહી શકું, કારણ કે પીડિત પરિવારોને જ્યારે ન્યાય આપવાની વાત આવે આ ધરતી ઉપર, અને એ સૌરાષ્ટ્રની આ ધરા કે સાહેબ જ્યાં સંસ્કાર અને મર્યાદાની જ્યાં વાતો થતી હોય અને આ નિર્દય બનેલી સરકાર, વિચાર તો કરો કેટલા યુવાનોનો ભોગ થયો આ ઝૂલતા પુલમાં. આ હું હતો લાઈવ, મારો વિડીયો જોઈજો સાહેબ, મારા પેજ ઉપર આપણા માજી સીએમ દિગ્વિજયસિંહે મારું નેશનલ પાર્ટી કોંગ્રેસમાં મારો વિડીયો ચડાવેલો છે, એ પડ્યો છું હું કારી રાત્રે. અને કહેવા દ્યો, આ તમારા જેવા પત્રકારો જે આ મોનિટરિંગ કરો છો એ બદલ એક લોક સાહિત્યકાર તરીકે હું તમને અભિનંદન આપું છું સાહેબ. કારણ કે આપ બળે પર ઓલવે લેતાય લથડિયા, એ જણનારી ઝીણા આવા કોક કોક માનવ કાગડા. સાહેબ બીજા માટે તમે જાઓ આ લઈને ફરો છો અને આ યાત્રા જુઓ સાહેબ, આમ નજર મારો કે એક પીડિત પરિવાર માટે આ ચાલુ વરસાદે જાય છે. ધન છે પહેલાં તો તમે પ્રેસને અને આ મોરબીની જનતાને એમને આ સપોર્ટ આપે છે.
રાજુભાઈ, ભારતીય જનતા પાર્ટી આમ તો એવું કહેવાય છે કે કોંગ્રેસ પોલિટિકલ ગેમ રમી રહી છે, એવું ભારતીય જનતા પાર્ટી તરફથી આક્ષેપ થઈ રહ્યો છે કે પીડિતોના મુદ્દે કોંગ્રેસ રાજકારણ રમી રહી છે, તો આનો તમે કેવી રીતે જોવો?
આ તો હમણાં જ જોયું, આ લોકોનો ટેવ છે કે કોઈ પણ વ્યક્તિ કાલ નીકળશે આવો પ્રશ્ન લઈને તો એમ કહે છે કે આમાં પોલિટિકલ. હમણાં જ રાજકોટ જોયું આપણે ટીઆરપી ગેમ ઝોન, એમાં આજ લાલજીભાઈ, આજ જિજ્ઞેશભાઈ, આજ પાલભાઈ, તો આઝાદી પછી પહેલી વાર રાજકોટ બંધ થયું સાહેબ. એમાં જો આ કોંગ્રેસનું કહેતો હતો તો જનતાએ બંધ રાખ્યું સ્વયંભૂ. અને આજની આ રેલી આ ઠેઠ ગાંધીનગર આ પાપનો ગોળો ફૂટવાનો છે સાહેબ. એટલે મને દાદની એક કવિતા યાદ આવે છે, સાંભળજો કે અહીંયા બુદ્ધિશાળીનું કાંઈ નથી સાહેબ, ડાયામાણા હોય ને હરણા કોઈના હાથમાં ન હોય ને પાડેલા પરોણા ખાય, આ જગતની રીત છે ઊંધી ભાઈ, આ કોઈથી સમજી નહીં સમજાય. કારણ કે બાજ ઝપાટે ચડી જાય બાપલા, છોગાડા છટકી જાય. આ છોગાડા છે સાહેબ હો, બાજ ઝપાટે ચડી જાય બાપલા, છોગાડા છટકી જાય, કાગડાના કણહે નો આવે, આ ચકલા ચૂથાઈ જાય. આ જગતની રીત છે ઊંધી ભાઈ, એ સમજી નહીં સમજાય. આ ઊંધી નીતિવાળા આવા જ પ્રશ્નો. અને સાહેબ દારૂબંધી, આ ગુજરાતનું ગાંધી છે. હાલો તમે, હું ભેગો આવું અહીંના બધા જિલ્લામાં, કયો જિલ્લામાં ભેગો આવું, અહીંયા કોઈ બંધી બંધી દારૂની નથી. ભ્રષ્ટાચારી સરકાર છે. દેશ આઝાદ થયા, એ જે દેશ હતો ને હોનિયાની ચીડિયાવાળો, એ આ દેશ નથી સાહેબ. આ તો ભ્રષ્ટાચારીઓનો દેશ છે. આ ગુજરાતને, આ સૌરાષ્ટ્રને મોડલ મોડલ કહેવાવાળા હોય તો આ પીડિતોને ન્યાય ન મળે.
નથી મળે એમ સાહેબ. એટલે વિશેષ વાત તો શું કરવી, પણ તમને ફરી ફરી તમને અને આ મોરબીની જનતાને અભિનંદન આપું છું. તમે આ કવરેજ કરો છો, મારા માટે નથી બોલતો સાહેબ, કે એક સાચી દિશા સાચી વાચા આપો છો, એટલે બદલ તમને પણ અભિનંદન.
શું કહેશો રાજુભાઈ, ગાંધીનગર પહોંચતા પહોંચતા ન્યાય જેવું કંઈક સંભળાય ગાંધીનગરની વિધાનસભામાંથી અથવા સીએમ હાઉસ પરથી અથવા સચિવાલયમાંથી, એવી કોઈક આશા ખરી, આશાની કિરણ ખરી?
ફૂલ આશા છે સાહેબ. તમે જોયું હમણાં જ આપણે તિરંગા યાત્રા કરવાના છે, કેમ રાજકોટ.
રાજકોટ
અહીંયા અમે નક્કી કર્યું, યા તો એની તિરંગા યાત્રાનું આયોજન જેપી નડ્ડા, દિલ્હીના નેતાઓ, જાબાજ નેતાઓ આવી આવી અને શું કામ આવે છે આ રેલો? અને આ રેલામાં પાપના ગળામાં તમે તો ચિઠ્ઠીઓ જોઈ સાહેબ, એમાં બધાય ચિઠ્ઠીઓ નાખે છે કે અહીંયા આટલા આટલા પ્રશ્નો છે. એ ગળો ગાંધીનગર ફૂટે એ પહેલાં સરકાર જાગી ગઈ છે કે યોગ્ય નિર્ણયની તપાસ કરો. અને માગણી પણ જુઓ સાહેબ, સીબીઆઈ તપાસ અને ફાસ્ટેગ કોર્ટ, આ બે તમે લીગલી હલાવો, અમારી બીજી માગણી નથી. પણ મારા પપ્પાની એક કવિતાની એક લાઈન કહું તમને કે આ ધરતીને એક અફસોસ છે, આ માને મારા પપ્પાને પૂછે છે ધરતી કે દેવાયતભાઈ ક્યાં જઈ ગોતું સરદાર ગાંધી મારા હિન્દ તણા રખવાળા, રખોપું રાખી ઓળા ઊભા, હવે તો ભૂંડથી ખેતર ભેરાણા, માં ભારતીના દિલ્લા આજ દુભાણા. આ તો આંબેડકરની જે બંધારણ છે એમાંય ભાઈ ટચ કરી કરીને બંધારણ ફેરવવા નીકળ્યા છે આ ભાજપના આ ભ્રષ્ટાચારી નેતાઓ.
સફળતા થશે ને આમાં?
તમે જે કીધું ને 100% સાહેબ, અને એવી સફળતા નહીં, આ લાલજીભાઈ, પાલભાઈ અને જિજ્ઞેશભાઈ એવા હજારો કાર્યકરો સાહેબ અહીંયા ઉપવાસ ઉપર બેઠા હતા. વધુ જો અહીંયા પાપના ગલો ફોડી અને જો આ નહીં સાંભળવામાં આવે તો પીડિત પરિવારો, અમે આગેવાનો અહીંયા ભૂખ હડતાલ ઉપર અથવા ઉપવાસ ઉપર અમે બેસી જવાના છે. એટલે આનો યોગ્ય નિકાલ આવવાનો આવવાનો ને આવવાનો છે.
તો આ હતા આપણી સાથે લોક સાહિત્યકાર અને કોંગ્રેસના OBC મોરચાના ગુજરાત લેવલના પ્રદેશ પ્રમુખ રાજુભાઈ આહીર. તેમને વાત કરીને લોકશાહી ઢબે સરકારને આડે હાથ લેવાનો પ્રયત્ન કર્યો. ત્યારે હવે જોવાનું છે કે સરકાર આ મુદ્દે શું વિચારે છે. જે ન્યાયની માંગણી લઈને કોંગ્રેસ નીકળ્યું છે ગાંધીનગર પહોંચતા પહોંચતા તેનો શું ઉકેલ અને શું નિવેડો આવે છે. પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. રાજુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.